હળવદના તાલુકા કક્ષાનું ગણતંત્ર દિવસની ઉજવણી દેવીપુર ખાતે કરવામાં આવી હતી. ધારાસભ્ય પ્રકાશ વરમોરા અને હળવદ મામલતદારની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરી અને ત્રિરંગાની સલામી ઝીલવામાં આવી. વિશાલ જયસ્વાલનો એક વિસ્તૃત અહેવાલ. હળવદ તાલુકાનું દેવીપુર ગામે 75માં પ્રજાસત્તાક પર્વની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આ તાલુકા કક્ષાએ રંગે ચંગે દેવીપુર ગામે કરવામાં આવી હતી. આન બાન અને શાનથી તિરંગો લહેરાવી સૌ કોઈએ તેની સલામી ઝીલી હતી. કાર્યક્રમમાં મામલતદાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે વિશેષ ઉપસ્થિતિ ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની રહેવા પામી હતી. પાર્ટીના આગેવાનો સહિતના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને ધ્વજવંદન કરી સલામી ઝીલવામાં આવી હતી. કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો કરી સૌને મનમોહક કરી દીધા હતા. દેવીપુર ગામના વિકાસના કામો માટે 5 લાખનું અનુદાન આપવામાં આવ્યું છે. કાર્યક્રમની પૂર્ણાહુતિ આન બાન અને શાનથી કરવામાં આવી હતી અને ખાસ કરીને ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે 75મું આઝાદીના અમૃત મહોત્સવ પ્રસંગે આ પર્વ ઉજવાઈ રહ્યો છે તે ખૂબ જ ખુશીની વાત છે.